નવરાત્રિ આવે એટલે એક બાજુ ગરબાનો ઉત્સાહ અને બીજી બાજુ માતાજીની આરાધના, પૂજા અને ઉપવાસ પણ હોય, રાઈટ? હવે ઉપવાસમાં ઘણા લોકો તો નકોરડો ઉપવાસ કરે છે, ઘણા દૂધ કે ફ્રૂટ ખાઈને કરે છે, ઘણા એક ટાઈમ ફરાળ કરીને કરે અને ઘણા લોકો ફરાળ કરે પણ પછી રાત્રે ગરબા ગાવા જવાનું હોય અને ભૂખ લાગે તો નાસ્તો તો કંઈક જોઈએ, રાઈટ? તો દર વખતે ફરાળી વસ્તુ અવેલેબલ ના હોય તો બહુ જ ઝડપથી ઇન્સ્ટન્ટ બની જાય એવા એક સરસ મજાના બટાકાના ક્રિસ્પી ભજીયાની ફરાળી રેસીપી જોઈશું. ફરાળ હોય એટલે શીંગતેલ જ લેવું પડે. અત્યારે લઈએ છીએ ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ઓઇલ. બટાકાના ભજીયા બનાવવાના છે એટલે બટાકાને છોલ્યા વગર જ છીણી લીધા છે અને એને બેથી ત્રણ વખત પાણીમાં ધોઈ લીધા છે, એટલે સ્ટાર્ચ જે હોય એ નીકળી જાય. આની સાથે તમે ઈચ્છો તો શક્કરિયાને પણ આ જ રીતે છીણીને લઈ શકો, સાથે સુરણનું પણ આવું છીણ કરીને લઈ શકો, રતાળુનું પણ છીણ કરીને લઈ શકાય. આદું અને મરચાં લઈશું તીખાશ પૂરતા, આખું જીરું, થોડાક તલ, ઇવન શિંગદાણાનો ભૂક્કો પણ લઈ શકીએ આની અંદર. ત્યાર પછી રાજગરાનો લોટ લેવાનો છે, વન ફોર્થ કપ જેટલો લઈશું. કોથમીર, મીઠું સ્વાદ પ્રમાણે. હવે એને એક વખત હાથથી મિક્સ કરી લેવાનું છે, બરાબર ચોળી લેવાનું છે. આમ તો મોઇશ્ચરની જરૂર નહીં જ પડે, પણ જરૂર લાગે તો એક કે બે ચમચી જેટલું દહીં લઈ શકીએ. બાઇન્ડિંગમાં તમને જરૂર લાગે તો ફરીથી આપણે રાજગરાનો લોટ પણ લઈ શકીએ છીએ. ઓવરઓલ મેં લગભગ વન થર્ડ કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે અને બે બટાકાનું છીણ લીધું છે. સ્વાદ માટે અને થોડુંક મોઇશ્ચર માટે દહીં લઈશું. ઇવન તમે ખાંડ પણ લઈ શકો છો. ગુજરાતી લોકો મેથીના ગોટામાં પણ શુગર લેતા હોય છે, રાઈટ? તો આની અંદર પણ તમે ઈચ્છો તો ખાંડ લઈ શકો છો. બસ આવું જ રાખવાનું છે. જો તમે હળદર ખાતા હો તો તમે હળદર એડ કરી શકો છો, ના ખાતા હો તો ચાલશે. આને પાંચેક મિનિટ માટે રેસ્ટ આપીએ. તેલ ગરમ થાય છે ત્યાં સુધી ફરાળી ચટણી બનાવીએ. ફરાળી ચટણી બનાવવા માટે શિંગદાણા લેવાના છે. શેકેલા શિંગદાણા અથવા ખારી સિંગ કંઈ પણ લઈ શકો છો તમે. ત્યાર પછી એની અંદર આદુ અને મરચાં લીલા, કોથમીર, મીઠું, જીરું અને દહીં લઈશું.
ગળપણ ભાવતું હોય તો એક ચમચી ખાંડ નાખવાની છે આની અંદર. હવે આને મિક્સીમાં બ્લેન્ડ કરી લઈએ. ચટણી રેડી છે. તેલ ગરમ થઈ ગયું છે. ગરમા ગરમ ક્રિસ્પી ભજીયા ઉતારીશું. રાઉન્ડ ભજીયા કરવાની જરૂર નથી, આ જ રીતે મૂકીશું. પહેલાં ફાસ્ટ ગેસ અને હવે મીડિયમ ગેસ ઉપર એને થવા દઈશું. ક્રિસ્પી ભજીયા તળાઈ ગયા છે, એને પ્લેટમાં કાઢી લઈએ. તો રેડી છે બટાકાના ફરાળી ક્રિસ્પી ભજીયા. સરસ મજાની ચટણી પણ ફરાળી છે અને ભજીયા પણ ફરાળી છે. ક્વિક રેસીપી છે, એની ટાઈમ તમે બનાવી અને ખાઈ શકો છો. તો સર્વ કરીએ. સરસ કાંદા ભજી જેવા જ બટાકાના ક્રિસ્પી ફરાળી ભજીયા રેડી છે. ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી recipe. Thank you and happy Navratri.